નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ડીએ Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 11ના કોમર્સ વિષય SPCCની અંદર આપ સૌ વિદ્યાર્થીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 11 કોમર્સની અંદર પહેલા ભાગની અંદર પ્રકરણ પહેલા માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ એ અંગે આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ વિશે વાત કરીએ તો કોને કહેશો આપણે? તો માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ ક્રિએટેડ બાય D.A. Pampaniya. આ પ્રસ્તુતિના હેતુઓ છે જે માહિતી સંચારની મૂળભૂત રજૂઆત અને મહત્વ સમજવા, વાણિજ્ય સંચારનો અર્થ અને તેના ઉપયોગો વર્ણવવા, માહિતી સંચારની પ્રક્રિયા વિવિધ તબક્કાઓ ઓળખવા અને સમજવા અને એ ઘટકોની ભૂમિકા આપણે સમજવાની છે. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવના 1.1 જે માહિતી સંચારનું મહત્વ આપવામાં આવ્યું છે, તો એની અંદર આપણે જોઈએ તો શું મહત્વ છે કે માહિતી સંચાર એ માનવ જીવનનો અભિન્ન ભાગ છે. આપણે જાણીએ છીએ વિદ્યાર્થીઓ કે બાળક જ્યારે જન્મે છે ત્યારથી લઈ અને છેક મૃત્યુ પર્યંત અલગ અલગ પ્રકારના કમ્યુનિકેશન સંચાર એટલે કે માહિતી સંચાર સાથે જોડાયેલું છે. કોઈ પણ વ્યક્તિ છે એ સમાજથી અલગ રહી શકે નહીં અને એ સ્વાભાવિક છે કે માહિતી વિનાનો કોઈ પણ વ્યક્તિ છે એ રહી શકતો નથી. માહિતી સંચાર એ માત્ર એક એવી પ્રવૃત્તિ નથી, પરંતુ દરેક જીવનની જરૂરિયાત છે. એટલે કે દરેક વ્યક્તિ છે એ માહિતીની જરૂરિયાત છે એ દરેકને રહેલી છે. લાગણી વ્યક્ત કરવા અને વિચારોને આપલે માટે પણ અન્યો સાથે સંપર્ક જરૂરી છે. બાળક જ્યારે જન્મે છે ત્યારે પહેલાં જ એના એ મમ્મીના કોન્ટેક્ટમાં આવે છે, એની મમ્મી સાથેની આંખોથી એની પહેલી ઓળખ થાય છે અને સમાજની અંદર ધીમે ધીમે એ વ્યક્તિ એકબીજા સાથે કોમ્યુનિકેશન કરે છે. એટલે એક પ્રવૃત્તિ છે અને દરેક જીવનની એ જરૂરિયાત છે. એના પછી વાત કરીએ કે લાગણીઓ વ્યક્ત કરવા અને વિચારોને આપલે માટે અન્યો સાથે સંપર્ક જરૂરી છે. કોઈ પણ વ્યક્તિ છે એ પોતાની જે લાગણીઓ છે, ઉર્મિઓ છે, વિચારો છે એ આપલે કરવા માટે અન્ય સાથે સંપર્ક જરૂરી છે અને સંપર્ક વગર વ્યક્તિ કોઈ રહી શકતો નથી. કોઈ પણ વ્યક્તિને એકલા રહેવું હોય તો એ સ્વાભાવિક છે કે એ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અથવા તો ઘણા દિવસો પણ સમાજની સાથે જ્યારે કમ્યુનિકેશન કરે એટલે કે લાગણીઓ વ્યક્ત કરવા, વિચારોને આપલે માટે એ સંપર્ક પણ જરૂરી છે. માહિતી સંચાર વ્યક્તિગત અને વ્યાવસાયિક સંબંધોનો આધાર છે. સ્વાભાવિક છે કે કોઈ પણ જુદા જુદા વ્યવસાય સાથે લોકો જોડાયેલા હોય ત્યારે માહિતી સંચાર એ વ્યક્તિગત છે અને વ્યાવસાયિક સંબંધોનો આધાર એ રહેલો છે. કમ્યુનિકેશન થઈ શકે તો જ વ્યક્તિ છે સામેવાળાની ઉપર પ્રત્યાયનની અસરો ઉપજાવી શકે છે.
ત્યારબાદ માહિતી સંચાર દ્વારા જ્ઞાન, સમજણ અને સહકાર વધે છે. કોઈ પણ વ્યક્તિ સાથે તમે જ્યારે પ્રત્યાયન કરતા હોય તો એ જ્ઞાનની અંદર વધારો થાય છે, લોકોમાં સમજણ આવે છે અને સહકારની ભાવના છે વિકસે છે. તો સૌપ્રથમ આ ચાર બાબતો અંગે વાત કરી તો એમાં આપણે શું જાણ્યું છે કે માહિતી સંચાર વિના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. કોઈ પણ વ્યક્તિ એકલો અટલો રહી શકતો નથી. સભ્ય સમાજના સંપર્કમાંથી એને દૂર કરવામાં આવે તો વ્યક્તિ માનસિક રીતે એ હતાશ થઈ જાય છે. માટે માહિતી વિના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તો આ થયું માહિતી સંચારનું મહત્વ. હવે આપણે આગળ વાત કરીએ તો 1.1 પ્રસ્તાવના, માહિતી સંચારની એની મુખ્ય ભૂમિકાઓ. તો માહિતી સંચાર વિવિધ ક્ષેત્રોના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સામાજિક ક્ષેત્રે એટલે શું કે સંબંધો જાળવવા અને સમુદાયો બનાવવા. કોઈ પણ વ્યક્તિ છે સમાજની અંદર એકલો વ્યક્તિ ક્યારે રહી શકતો નથી. હર કોઈ વ્યક્તિ છે કે દાખલા કે વિદ્યાર્થી છે તો એને અન્ય વ્યક્તિઓ સાથે સામાજિક સંબંધો હોવાના અને સમુદાય સાથે, ગ્રામ સમુદાય, શહેર સમુદાય, આદિવાસી સમુદાય, શહેર સમુદાય એવા અનેક ક્ષેત્રો સાથે લોકો જોડાતા રહે છે. બીજી બાબત એ કે સાંસ્કૃતિક ક્ષેત્રે એટલે કે પરંપરાઓ, મૂલ્યોની જાળવણી અને પ્રચાર કરવા માટે આપણી સંસ્કૃતિનું જતન કરીએ છીએ, જાળવણી કરીએ છીએ અને એ સંસ્કૃતિને ટકાવી માટેના પ્રયત્નો આપણે કરતા હોય ત્યારે એ મૂલ્યોની જાળવણી અને એનો પ્રચાર કરવા માટે પણ આ માહિતી જરૂરી છે. એના પછી વાત કરી છે કે વ્યાપારિક ક્ષેત્રે વસ્તુઓ અને સેવાઓનું વેચાણ અને ખરીદી. કોઈ પણ વ્યાપારી છે તો એ વસ્તુ, સેવા અને વેચાણ અને ખરીદી. દાખલા તરીકે કોઈ પણ એક વસ્તુ લેવી હોય તો સ્વાભાવિક છે કે એ વસ્તુની વેચાણ કરવું, એનું ખરીદી કરવી, સેવાઓ સાથે એ જોડાયેલા છે. સાહિત્ય ક્ષેત્રે તો વિચારો અને કથાઓનું આદાન પ્રદાન. આપણે જોઈએ છે કે ભારત દેશ એ ધર્મથી જોડાયેલો દેશ છે અને આ ધર્મ સંપ્રદાયની સાથે આપણે જોઈએ તો ઘણા બધા કથાકારો છે કે જે ધર્મને આધારે એ સમાજની અંદર આદાન પ્રદાન કરે છે, પોતાના વિચારો, સમાજ અંગેનું જ્ઞાન એ વ્યક્તિઓને આપે છે અને એના કારણે પ્રત્યાયન છે થઈ રહ્યું છે. તો આ પણ એક ઇન્ફોર્મેશન એટલે કે માહિતી પ્રક્રિયાની એક અલગ પ્રકારની પ્રક્રિયા જોઈ શકાય છે. હવે માહિતી સંચાર દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને વિકાસ માટે અનિવાર્ય છે. કોઈ પણ દેશ કમ્યુનિકેશન વગર ક્યારે કોઈ વસ્તુ આપણે જોઈએ છે કે જ્યારે કોઈ ટાપુ ઉપર રહેતા આદિવાસી લોકો છે કે જે કોઈ પણ સભ્ય સમાજના સંપર્કમાં નથી, એને દેશ અને દુનિયાની અંદર શું બની રહ્યું છે એનો ખ્યાલ જ નથી. તો માહિતી સંચારના દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને વિકાસ અનિવાર્ય છે. જો એ માહિતી સંચાર ન આવે, આજે તમે વિચારો કે 2G, 3G, 4G અને 5G સુધી જ્યારે ટેકનોલોજી આપણી પહોંચી છે ત્યારે તમે કલ્પના કરો કે એક સમય એવો પણ હતો કે જ્યારે ટેલિફોનની દુનિયા ન હતી, માહિતી સંચાર માટેના માત્ર પ્રાદેશિક સાધનો હતા.
તો એવા સમયે વ્યક્તિ માહિતી ક્ષેત્રમાં પ્રગતિ અને વિકાસ કઈ રીતે કરી શકતો હશે? તો એ સ્વાભાવિક છે કે પ્રગતિ અને વિકાસ હશે, પણ કેવો હશે કે જેની ગતિ છે માત્ર જૂજ હશે. તો આપણે કહી શકાય કે માહિતી સંચાર ક્ષેત્રમાં પ્રગતિ અને વિકાસ માટે એ અનિવાર્ય છે. જો તમારે પ્રગતિ કરવી હોય, તમારે વિકાસ કરવો હોય તો IT information technology સાથે જોડાવવું પડે અને માહિતીનું આદાન પ્રદાન હાઈ ટેકનોલોજીથી આપણે કરવું પડે છે, માટે જરૂરી છે અને અનિવાર્ય છે. હવે એના પછીનો મુદ્દો પ્રસ્તાવના 1.1 માહિતી સંચારનો અર્થ. બહુ મહત્વનો પ્રશ્ન છે મિત્રો, ખાસ પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય છે. પહેલાં તો માહિતી સંચાર, જેને અંગ્રેજીમાં કમ્યુનિકેશન કહેવામાં આવે છે. કમ્યુનિકેશન શબ્દ ગુજરાતની અંદર આપણે કહેવું તો પ્રત્યાયન, વિચારો, લાગણીઓ અને માહિતીની આપલે કરવાની પ્રક્રિયા, જેને આપણે ગુજરાતીમાં પ્રત્યાયન કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એને કમ્યુનિકેશન કહેવામાં આવે છે. માહિતી સંચાર શબ્દ કમ્યુનિકેર પરથી આ શબ્દ ઉતરી આવ્યો છે. બરોબર, એક માર્કનો પ્રશ્ન, માહિતી સંચાર કમ્યુનિકેર પરથી આ શબ્દ ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે વહેંચવું, એકબીજા સાથે આપલે કરવી અથવા તો વહેંચવું એવો અર્થ કરવામાં આવે છે. તો ફરી પાછું એકવાર કે કમ્યુનિકેશન શબ્દ કમ્યુનિકેર પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે વહેંચવું. ત્યાર પછી આ પ્રક્રિયામાં બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન થાય છે. એકલો વ્યક્તિ ક્યારેય માહિતીનું આદાન પ્રદાન કરી શકતો નથી. સામે કોઈ પણ પ્રકારનું માધ્યમ હોવું આવશ્યક છે. દાખલા તરીકે માધ્યમ પછી કોઈ પણ પ્રકારનું હોય, ટેલિફોન હોય, મોબાઈલ હોય, પત્ર હોય, અંગચેષ્ટા હોય, હાવભાવ હોય, મુખાકૃતિ હોય, ચહેરો હોય વગેરે દ્વારા આદાન પ્રદાન શક્ય બને છે. અને બે વ્યક્તિ હોવા એ જરૂરી છે. સામેવાળા વ્યક્તિને તમે કયા માધ્યમથી સંદેશો આપો છો એ વસ્તુ મહત્વની છે. દાખલા તરીકે રાષ્ટ્રીય જોગ સંદેશો જ્યારે વડાપ્રધાન આપતા હોય એ ત્યારે દરેક વ્યક્તિને રૂબરૂ નથી મળતા, પણ અલગ અલગ ઉપકરણોના માધ્યમથી કાં ટેલિફોનના માધ્યમથી પ્રત્યાયન એ કરે છે, તો સામેવાળા વ્યક્તિ ઘણા બધા લોકો છે એ પ્રત્યાયનનો આપલે થતી હોય છે. તેના પછીની બાબત એ છે કે માહિતી સંચાર મૌખિક, લેખિત અથવા અન્ય માધ્યમો દ્વારા થઈ શકે છે. એટલે કે માહિતી સંચાર કરવા માટે શું હોય તો કે મૌખિક એ હોય. આપણે મોઢામોઢ જ્યારે વ્યક્તિને સંદેશો આપીએ છીએ, સામેવાળા વ્યક્તિને આપણે મૌખિક બોલીને વાત કરીએ છીએ. કેટલાક લોકો લખીને આપે, એમાં કે પત્ર લેખન છે, ઈમેલ છે વગેરે એ કોઈ પણ વ્યક્તિઓ આપી શકે છે. અને અન્ય માધ્યમ પણ હોઈ શકે. તો અન્ય માધ્યમ કેવા હોઈ શકે એ અંગેની આપણે વાત કરીએ તો પ્રાચીન સમયની અંદર પ્રત્યાયન માટે પતંગનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ પતંગની શરૂઆત કમ્યુનિકેશનથી થઈ. કોઈ એક ઊંચા પહાડ ઉપરથી પતંગ છોડી દેવામાં આવે અને એમાં સંદેશ લખી દેવામાં આવે અને એ જે ક્ષેત્રની અંદર જ્યારે પતંગ પહોંચે છે અને લોકો એ સંદેશ મેળવે છે તો ત્યારે આ રીતે એનો ઉપયોગ કરવામાં આવતો હતો પ્રાચીન સમયની અંદર. કેટલાક પક્ષીઓનો પણ ઉપયોગ, કબૂતર છે, બાજ છે જેવા પક્ષીઓનો ઉપયોગ પણ પ્રાચીન સમયની અંદર એ કરવામાં આવતો હતો. તો આ પણ માહિતી સંચારના અર્થ સાથે સંકળાયેલી બાબત છે. હવે આપણે જે બીજો મુદ્દો છે કે માહિતી સંચારનો મુખ્ય હેતુ સમજણ, સહકાર વધારવાનો છે.
કે કોઈ પણ વ્યક્તિને માહિતીનો મુખ્ય હેતુ સમજણ અને સહકાર એનાથી વધારવાનો છે. આગળ વિચારો, અહીંયા આપણે જોઈ શકીએ કે માહિતી સંચાર આપણા જીવનમાં આટલું મહત્વ કેમ છે? આપણે વિચારે જેવું છે કે વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં માહિતી સંચારની ભૂમિકા વિશે વિચારો. માહિતી સંચાર વિના આપણે કેવી રીતે રહી શકીએ? પ્રશ્નાર્થ છે. જો આપણે કમ્યુનિકેશન જ કોઈ સાથે બોલવાના વ્યવહાર જ ન હોય, કોઈને કોઈ સાથે લેવા દેવા જ ન હોય, તો આપણે કઈ રીતે જીવી શકીએ? એ પણ એક કલ્પના વિચાર જેવી છે. બીજું, માહિતી સંચારની કઈ પદ્ધતિનો ઉપયોગ તમે રોજ કરો છો? ચાલો, આ વિચાર જેવું છે કે આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો? તમે પણ વિચારીને કહી શકો છો કે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો. દાખલા કે શિક્ષક ક્લાસમાં આવે છે, વર્ગ વિદ્યાર્થીઓને નમસ્કાર કરે છે, વિદ્યાર્થીઓને નમસ્કાર કરે છે, અભ્યાસક્રમની શરૂઆત કરે છે, બ્લેકબોર્ડનો ઉપયોગ કરે છે, સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરે છે, આદાન પ્રદાન થાય છે. માત્ર શિક્ષક ખાલી ઊભા રહે છે અને વિદ્યાર્થી સામે જોવે છે, તો આંખોથી, ચહેરાથી, હાવભાવથી, અંગચેષ્ટાથી અલગ અલગ પ્રકારની પદ્ધતિનો આપણે ઉપયોગ રોજ કરીએ છીએ. આ એ વિચાર જેવી બાબતો રહેલી છે. હવે આગળના મુદ્દાની અંદર આપણે વાત કરીએ તો 1.2 વાણિજ્ય માહિતી સંચાર એટલે શું? મુદ્દો બીજો કે વાણિજ્ય માહિતી સંચાર એટલે શું? તો જવાબ છે એનો કે વાણિજ્યિક માહિતી સંચાર કમ્યુનિકેશન વેપાર અને વાણિજ્યના હેતુ માટે થતો માહિતી સંચાર છે. એટલે કે વાણિજ્ય એટલે શું? કે વેપાર સાથે જે માહિતીનો ઉપયોગ કરવામાં આવતો હોય તેને આપણે વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે છે. અલગ અલગ પ્રકારની આપણે પ્રત્યાયન ઘણા બધા પ્રકારના થતા હોય, પણ જ્યારે એના વેપારના સંદર્ભની અંદર દાખલા તરીકે ભારત છે એ અમેરિકા પાસેથી બોઈંગ વિમાન ખરીદવા માટે પત્ર વ્યવહાર કરે છે, ટેલિકોન્ફરન્સથી, વિડીયો કોન્ફરન્સથી એ ત્યાંના જે સંરક્ષણ મંત્રાલયના, આપણા સંરક્ષણ મંત્રાલયના અધિકારીઓ એની સાથે વેપારને આપણે કરે છે, તો ત્યારે તેને આ માહિતીને આપણે વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે છે. એ જ રીતે અમેરિકા પાસેથી જ્યારે આપણે કોઈ અન્ય વસ્તુ ખરીદવા માટે આપણે એની સાથે પ્રત્યાયન કરીએ છીએ, શ્રીલંકાને આપણે પેટ્રોલ, ડીઝલ કે વગેરે ઓઇલ આપીએ છીએ, તો ત્યારે તેના વડાપ્રધાન અને આપણા વડાપ્રધાન વચ્ચે વાટાઘાટો જે થાય છે, વ્યાપાર સંબંધી જે કરારો થાય છે, તો આ બધી વસ્તુઓને આપણે વાણિજ્યિક માહિતી સંચાર કહેવામાં આવે છે. આ પ્રકારના માહિતી સંચારમાં ખરીદી, વેચાણ, જાહેરાત અને પ્રચાર જેવી પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. જો ત્રણ બાબત કીધી છે. એક તો ખરીદી, કે કોઈ પણ વસ્તુને આપણે ખરીદી કરીએ છીએ. દાખલા તરીકે શિમલાથી આપણે સફરજનની ખરીદી કરીએ છીએ, ત્યારબાદ એનો આપણે કોઈ પણ એક વિસ્તારની અંદર તાલુકા, રાજ્ય, જિલ્લા વગેરે વેચાણ કરીએ છીએ અને એને આપણે જાહેરાત આપીએ છીએ, એડવર્ટાઇઝ. અને એડવર્ટાઇઝ એ બહુ માહિતી વાણિજ્યિકની અંદર ખાસ જોઈએ કે એડવર્ટાઇઝ એવી હોવી જોઈએ કે આકર્ષક. કોઈ પણ જાહેરાત જ્યારે ટીવીની અંદર તમે જોતા જશો કે જાહેરાતથી ઘણો બધો પ્રચાર થાય છે. આ જાહેરાતની એટલે ખરીદી, વેચાણ, જાહેરાત અને પ્રચાર જેવી પ્રવૃત્તિનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યારબાદ વાણિજ્યિક માહિતી સંચાર ગ્રાહકો, સપ્લાયર્સ અને અન્ય ભાગીદારો સાથે સંબંધ મજબૂત બનાવે છે. કોઈ વ્યક્તિ સાથે આપણે સોદો કરીએ છીએ તો ત્યારે ગ્રાહકો સાથે પણ કમ્યુનિકેશન ચાલુ. દાખલા કે તાલાળામાંથી કેસર કેરી આપણે લેવી છે તો તાલાળાના જે કેસર કેરીના વેપારીઓ છે એની સાથે સંપર્ક કરવો પડે, એની સાથે ભાગીદારી કરવી પડે અને એ સપ્લાયરો સાથે જે કોઈ પણ ટ્રાન્સપોર્ટિંગ આવતું હોય અને ગ્રાહકો સુધી આ કેરી કઈ રીતે પહોંચે, આ બધી બાબતો એની સાથે સંકળાયેલી છે અને તે ધંધાના વિકાસ અને સફળતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ત્રણ બાબતો ખાસ અગત્યની છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો વાણિજ્યિક માહિતી સંચાર દ્વારા કંપની પોતાની છબી સુધારે છે. સ્વાભાવિક છે કે હર કોઈ કંપની પોતાનો બિઝનેસ કરવા માટે છે એ પોતાની જો છાપ ખરડાયેલી હોય તો સ્વાભાવિક છે કે ગ્રાહકો એ વસ્તુ કરવાના નથી, પણ એ છબી સુધારે છે. એના પછીનો મુદ્દો છે 2, વાણિજ્યિક માહિતી સંચારનું મહત્વ. તો વાણિજ્યિક માહિતી સંચાર શા માટે મહત્વપૂર્ણ છે? તો એક, ગ્રાહકો સાથે મજબૂત સંબંધો બાંધવા. હર કોઈ વ્યક્તિ છે ગ્રાહકને લોકો છે ભગવાન સમજતા હોય છે. તમે કોઈ પણ દુકાને જાઓ તો કોઈ વસ્તુ લેવા જાઓ તો ત્યાં તમને આવકારે છે. તમે મોટા મોટા, જો કે ઘણા બધા દુકાનદારો એવા હોય છે કે સાવ મગજ તપી ગયેલો હોય અને કોઈ ગ્રાહક આવે તો ભાઈ ધંધો નથી કરવો, હાલો જવા દ્યો. સ્વાભાવિક છે કે એવા પણ ગ્રાહક, તો ગ્રાહકો અને વેપારીના સંબંધો આમાં મજબૂત થવાના જ નથી. પણ મલ્ટીપર્પઝ કંપનીની અંદર તમે જાઓ, મોલની અંદર તમે જાઓ, વાણિજ્યિક સાથે સંકળાયેલી જે કંપનીઓ છે એ મોલની અંદર જાઓ તો ત્યારે ત્યાં welcome કરવામાં આવે છે. કોઈ પણ ગ્રાહક જ્યારે આવે છે તો ગ્રાહકને લોકો ભગવાન સમજે છે, એને ફૂલ હારથીનું સ્વાગત કરે છે, એનો ઠંડુ આપે છે, ગરમ આપે છે, ચા પાણી પીવાની સલાહ આપે છે, બેસાડવામાં આવે છે, પછી એને પૂછવામાં આવે છે. ઘણી બધી વસ્તુઓ તમે ન લેવી હોય છતાં એને એ જોવા માટે આપણે ટ્રાય કરીએ છીએ. એક પછી એક વસ્તુ બતાવી જાય છતાં આપણે એને ના પાડીએ છીએ કે ભાઈ અમારે આ ગમતું નથી, તો કોઈ વાંધો નહીં, welcome, ફરી પાછી મુલાકાત બદલ તમારો આભાર. આ પ્રક્રિયા ગ્રાહકોના સંબંધો મજબૂત બનવા માટે જવાબદાર બનાવે છે. બીજી વાત એ કરી કે માર્કેટિંગ અને વેચાણ વધારવા માટે, તો માર્કેટિંગ કરવું હોય તો સ્વાભાવિક છે કે જાહેરાતોનો ઉપયોગ કરવો પડે અને વેચાણ વધારવા માટે છે એ કંપની પોતાની જે કોઈ પણ નવી નવી ટેકનોલોજી સાથે અપગ્રેડ થતું રહેવું પડે. એને જ વસ્તુ જે આજે આપણે માર્કેટની અંદર ચલાવતા હોય તો સ્વાભાવિક છે કે ગ્રાહકો છે નવી વસ્તુ માગવાની છે, બજારની અંદર આવેલી કોઈ પણ વસ્તુ છે એનો એ ઉપયોગ કરતા રહે છે. કંપનીની છબી સુધારવા માટે, એટલે કંપની પોતાની છબી સુધારવા માટે આવા અનેકવિધ પ્રયાસો એ કરી રાખે છે. એના પછી આંતરિક સંચારને સરળ બનાવવા માટે, એટલે કે જે સંચારની કમ્યુનિકેશનની પ્રક્રિયા છે આંતરિક, એને કઈ રીતે સરળ બનાવવી એ માટે પણ આ જરૂરી છે. એના પછી સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે, કોઈ સમસ્યા આવી છે, માનો કે કોઈ દુકાનેથી તમે વસ્તુ લઈને આવ્યા, એ વસ્તુ ખરાબ થઈ ગઈ છે, તો એ વસ્તુને ફરી પાછું આપણે કે રિપ્લેસમેન્ટ કરવી છે, બદલાવી છે, તો એનું સમસ્યાનો એકવાર જે ગ્રાહક ત્યાં દુકાને જાય છે અને ના પાડી દેવામાં આવે તો સ્વાભાવિક છે કે એ ફરી પાછું દુકાને અને બીજા વ્યક્તિને પણ એનું એ કહેશે કે ભાઈ આ દુકાનેથી વસ્તુ લાવવી એ વ્યાજબી નથી, કારણ કે એ જે આ અમને ખરાબ નીકળ્યું હતું તેણે બદલી ન આપ્યું, એને વળતર ન આપ્યું, રિપ્લેસમેન્ટ ન કરી આપ્યું. તો આ સમસ્યાઓ જે આવી છે એનું નિરાકરણ લાવવા માટે પણ એ જરૂરી છે.
અને એની વાત છે કાર્યક્ષમતા વધારવા માટે, જે કામ કરવા માટે જે કાર્યક્ષમતા છે કે વધારે વધારે કાર્ય કઈ રીતે કરી શકે, ઉત્પાદન વધારે કઈ રીતે વધારી શકાય, એ માટે પણ વાણિજ્ય પત્ર વ્યવહાર એ જરૂરી છે. એના પછી સફળ વ્યવસાય માટે અસરકારક વાણિજ્ય માહિતી સંચાર જરૂરી છે. કોઈ પણ સફળ જો વ્યવસાય કરવો હોય તો માહિતી એ જરૂરી છે, અસરકારક. એના પછીનો મુદ્દો 1.2, વાણિજ્યિક માહિતી સંચારના પ્રકારો. હવે વાણિજ્યિક માહિતી સંચારના પ્રકારો વિશે આપણે વાત કરીએ તો એના મુખ્ય પ્રકારો આપણે જોઈએ તો ત્રણ છે. એક પહેલી વાત કરીએ આપણે જાહેરાતો. ગ્રાહકોને ઉત્પાદનો અને સેવાઓ વિશે માહિતી આપવી, એટલે કે આપવા માટે જાહેરાતો કરવી જરૂર છે. કોઈ પણ કંપની તમે એડવર્ટાઇઝ જોઈ શકો છો ટીવીની અંદર તમે અથવા મોબાઈલની અંદર પણ યુટ્યુબ ચાલુ હોય વિડીયોને થોડી વાર પછી જાહેરાત આવે છે. એ જાહેરાતથી, કારણ કે જાહેરાતથી જ કોઈ પણ કંપની છે એ પોતાની માર્કેટની અંદર એ પોતાની વેલ્યુઝ એ જોઈ શકે છે, વધારી શકે છે. બીજું, વેચાણ રજૂઆતો કરવા માટે સંભવિત ગ્રાહકોને ઉત્પાદનો ખરીદવા માટે અને સમજાવવા, એટલે કે ગ્રાહકો છે એ ઉત્પાદનો ખરીદી માટે કઈ રીતે તૈયાર થાય એ વેચાણ રજૂઆતો કરવા માટે જરૂરી છે. એના પછી ગ્રાહક સેવા, તો ગ્રાહકોની સમસ્યાઓનો ઉકેલ અને પ્રશ્નોના જવાબ આપવા માટે ગ્રાહક સેવા એ જરૂરી છે. કોઈ પણ ગ્રાહકોને તમે દાખલા તરીકે કોઈ પણ કસ્ટમર કેર સાથે તમે વાતચીત કરો છો તો કસ્ટમર સાથે અનેકવિધ વાતો કરવા પછી પણ એ તમને સંતોષકારક જવાબ આપે છે, પ્રશ્ન ઉકેલવાના એ સમાધાન કરે છે. આપણે ગમે તેવા પ્રશ્ન કરીએ છીએ સામે તો પણ એ પોતે ઉગ્ર થતા નથી. એના પછીનો મુદ્દો છે આંતરિક મેમો, એટલે કર્મચારીઓને કંપનીની નીતિઓ અને પ્રક્રિયા વિશે અપડેટ કરવા, કે કંપનીની જે નીતિઓ છે, જે પ્રક્રિયાઓ છે એને તાલીમ આપવી. અલગ જગ્યાએ કોઈ વિદેશની અંદર અથવા કોઈ ફોરેનની અંદર કંપની છે એ પોતાના વર્કશોપ યોજતી હોય, કંપની અંદર કોઈ નવા વર્ઝન આવ્યા હોય તો એને અપડેટ કરતું રહેવું પડે. આ કરવા માટે પણ પ્રક્રિયા જરૂરી છે. પ્રેસ રિલીઝ એટલે કંપનીના સમાચાર અને ઘટનાઓ મીડિયાની અંદર જણાવવા. અને મીડિયાની અંદર એ ખાસ કરીને આજે મોટાભાગની કંપનીઓ છે એ સૌથી મોટો ખર્ચ, કારણ કે મીડિયા છે એ આજના જમાનાની અંદર કમ્યુનિકેશન બહુ મહત્ત્વનું છે અને એમાંથી જ લોકોને જાગૃત કરે છે. એટલે કંપનીના સમાચાર અને ઘટનાઓ મીડિયાને જણાવવા માટે પણ પ્રેસ રિલીઝ છે એ જરૂરી છે. ઓકે, એના પછી આપણે વાત કરીએ તો માહિતી સંચારની પ્રક્રિયાનો પરિચય. તો સૌપ્રથમ આપણે માહિતી સંચારની પ્રક્રિયાનો પરિચય. તો માહિતી સંચાર એ એક પ્રક્રિયા છે જેમાં માહિતી એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પહોંચે છે. કારણ કે આપણે પહેલાં જ વિભાગની અંદર વાત કરી કે ભાઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતીનું આદાન પ્રદાન થાય ત્યારે જ તેને પ્રત્યાયન થયું કહેવાય. આ પ્રક્રિયામાં ઘણા તબક્કાઓ અને ઘટકો સામેલ છે. માહિતી સંચારની પ્રક્રિયાને સમજવી એ અસરકારક સંચાર માટે જરૂરી છે.
કારણ કે કોઈ પણ અસરકારક પ્રત્યાયન આપણે કરવું હોય તો એ સૌપ્રથમ એ માહિતીને સમજવી, એ જાણવી જરૂરી છે. અને માહિતી સંચારની પ્રક્રિયામાં વિક્ષેપ સંચારને નિષ્ફળ બનાવી શકે છે. જો કોઈ પણ કંપની અંદર ખામી સર્જાણી હોય, ઘણીવાર આપણે જાણીએ છીએ કે પેપ્સી, કોકાકોલા, થમ્સઅપ જેવી કંપનીઓ છે એ પોતાના અથવા તો નૂડલ્સ છે, પિઝા છે, બર્ગર છે વગેરે, એમાંથી તમે ઘણીવાર જોતા હોય કે ભાઈ ફલાણી ન્યૂઝની અંદર આવતું હોય છે કે પેપ્સીમાંથી જીવડું નીકળ્યું, થમ્સઅપમાંથી જીવડું નીકળ્યું, બરાબર, આમાં ઈયળ હતી, પછી પીઝા ખાતા તો એની અંદરથી અમુક જીવજંતુઓ નીકળે છે અને સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે. તો આ વિક્ષેપ જે સંચારને છે ને એ નિષ્ફળ બનાવી શકે છે. એટલે ખાસ ક્વોલિટી ઉપર ધ્યાન રાખવું પડે છે. કંપની જે કોઈ પણ પ્રક્રિયા હાથ ધરે છે એની જે કોઈ પણ વસ્તુઓ છે એની ક્વોલિટી ઉપર ધ્યાન રાખવું એ પણ જરૂરી છે. તો હવે આટલી વિગત જાણ્યા પછી આપણે આગળ શું જોવાનું છે, તો કે આપણે માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કાઓ હવે જોઈએ. તો એમાં પહેલું છે માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કાઓ. એક માહિતી સંચારની પ્રક્રિયાના મુખ્ય તબક્કાઓ નીચે મુજબ છે. એક, વક્તા એટલે કે સેન્ડર, માહિતી મોકલનાર વ્યક્તિ જેને આપણે વક્તા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે હું તમને વોટ્સઅપના માધ્યમથી એમ કહું કે ભાઈ આવતીકાલે ધોરણ 11ના વિદ્યાર્થીઓને વાણિજ્ય પત્ર વ્યવહાર અને સંચાલનની અંદર અથવા SPCCની અંદર તમને અથવા અર્થશાસ્ત્રની અંદર તમને આ મુદ્દો લખીને લાવવાનો છે, તો હું વક્તા થયો, માહિતી મોકલનાર વ્યક્તિ થયો. આ માહિતી લેખિત હોય, મૌખિક હોય કે અન્ય કોઈ માધ્યમનો ઉપયોગ કરવામાં આવ્યો હોય છે. ત્યારબાદ રજૂઆત, જેને એકોર્ડિંગ કહેવામાં આવે, વિચારોની માહિતીની રૂપાંતરિત કરવાની પ્રક્રિયા જેને આપણે રજૂઆત કરીએ છીએ. કોઈ પણ કાર્યક્રમ ચાલુ થતો હોય એ પહેલાં એને એન્કરિંગ જે આપણે કહીએ છીએ કે એકોર્ડિંગ જે કોઈ વ્યક્તિ કરતા હોય તો એનો પરિચય આપતા હોય છે. એના પછી આવે છે મેસેજ એટલે કે સંદેશો. આ સંદેશાની અંદર વાત કરીએ તો મોકલવામાં આવતી માહિતી, સંદેશો એટલે શું કે કોઈ પણ મોકલવામાં આવતી માહિતીને આપણે સંદેશો તરીકે ઓળખીએ છીએ. ચોથી બાબત છે માધ્યમ એટલે કે ચેનલ. જે સંદેશો, માનો કે કોઈ સંદેશો આપણે મોકલવો છે તો એ સંદેશો મોકલવા માટેનું વપરાતું સાધન, આ સાધન રેડિયો હોય, ટીવી હોય, વર્તમાનપત્રો હોય, આ ફિલ્મો હોય, પોસ્ટર હોય, ચોપાનિયા હોય, હોર્ડિંગ્સ હોય કે અન્ય પ્રાચીન સમયની અંદર વપરાતા માધ્યમો હોય. પ્રાચીન સમયની અંદર માધ્યમ જો ગામડાની અંદર પહેલાં ઢોલ વગાડીને લોકોને સંદેશ આપવામાં આવતો હતો, ઓકે, કે કોઈ પણ ઘટના બનતી હોય તો ઢોલ વગાડવામાં આવે અને પછી ઢોલ પીટીને લોકોને સંદેશ આપવામાં આવતો. તો આ પ્રાચીન સમયના માધ્યમો થયા. માણભટ્ટ જેને આપણે મુછાળીમા તરીકે ઓળખવામાં, સોરી, આ માણભટ્ટ જે છે એ તબલા વગાડવા માટે ઘડાનો ઉપયોગ કરીને એનો ઉપયોગ કરતો હતો. એના પછી આવે છે પ્રાપ્તિ, સંદેશો સમજવાની પ્રક્રિયા જેને આપણે પ્રાપ્તિ કહીએ છીએ, એટલે જે પ્રાપ્ત કરે છે. અને શ્રોતા એટલે શું? સંદેશો મેળવનાર વ્યક્તિ, એટલે કે જેને આપણે સંદેશો આપીએ છીએ એ સંદેશો મેળવનાર વ્યક્તિને આપણે શ્રોતા તરીકે ઓળખીએ છીએ. અને છેલ્લે આવે છે સાતમું છે પ્રતિભાવ એટલે કે ફીડબેક, શ્રોતા દ્વારા વક્તાઓને આપવામાં આવતો જવાબ. દાખલા તરીકે હું કોઈ પણ માધ્યમથી સંદેશો મોકલું છું, સામેવાળા વ્યક્તિને આપણે પ્રતિભાવ મળે છે કે નથી. વોટ્સએપ દ્વારા આપણે એક સંદેશો મોકલીએ એટલે એ વ્યક્તિને આપણા મોબાઈલમાંથી સંદેશ જતો હોય એટલે એક લીટો થાય, ટીકનો માર્ક આવી જાય છે. સામેવાળા વ્યક્તિને એ રિસ્પોન્સ એટલે કે ત્યાં મળી ગયો છે સંદેશો, ત્યાં મેળવી લીધો છે, તો એને બે તબક્કા થઈ જાય. અને એ વ્યક્તિ જ્યારે સંદેશો જોવે છે તો બે એ રાઇટની નિશાન થઈ જાય છે અને પછી એને ઓકે કરીને અથવા અન્ય કોઈ પણ એના જે ઘણા બધા પ્રતીકો છે એ સંકેતો દ્વારા એ પ્રતિભાવ મોકલે છે શ્રોતાઓને. તો આનો જવાબ એ રીતે થાય છે. આ તબક્કાઓ એકબીજા સાથે જોડાયેલા છે અને એક પછી એક એનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આવે છે માહિતી સંચારની પ્રક્રિયાની આકૃતિ. તો માહિતી સંચારની પ્રક્રિયાની આકૃતિ દ્વારા આપણે સમજીએ તો સૌપ્રથમ આ આકૃતિ માહિતી સંચારની પ્રક્રિયાને સરળતાથી સમજાવે છે. દરેક તબક્કાનું મહત્વ સમજવું એ જરૂરી છે. આકૃતિમાં દર્શાવેલ ક્રમ એ જાળવવો પણ જરૂર છે. આકૃતિથી માહિતીની પ્રક્રિયા છે એ સ્પષ્ટપણે આપણે જોઈ શકાય છે. તો આટલી વિગતો. એના પછી હવે તમે વિચારો કે આની અંદર આપણે માહિતી સંચારની પ્રક્રિયામાં કયો તબક્કો સૌથી મહત્વપૂર્ણ છે? દરેક તબક્કા મહત્વના વિશે આપણે એના વિચારો. જો કોઈ એક તબક્કો યોગ્ય ન હોય તો શું થાય? તમારા અનુભવના આધારે તમે જવાબ આપી શકો છો. એટલે કે આ વસ્તુ છે કે માહિતી પ્રક્રિયાની અંદર બધી જ બાબતો, જે કોઈ પણ સંદેશો મોકલનાર વ્યક્તિ, માધ્યમ, સંદેશો મેળવનાર વ્યક્તિ અને એનો પ્રતિભાવ આપે છે, આ બધી જ વસ્તુઓ છે એ જરૂરી છે. જો એકમાં ભંગાણ થાય, દાખલા તરીકે કોઈ એક વ્યક્તિને તમે કોલ લગાડો છો, હેલો હેલો, સામેવાળા વ્યક્તિનો અવાજ આવે છે પણ ત્યાં વચ્ચે અવાજ કટ થઈ જાય છે, તો આને કયું કહેવાય? પ્રત્યાયનની અંદર ભંગાણ. એટલે પ્રત્યાયનની અંદર ભંગાણ થાય તો આપણો જે સંદેશો જે વ્યક્તિને પહોંચાડવાનો છે એ યોગ્ય વ્યક્તિ સુધી પહોંચી શકતો નથી. ઓકે, તો આટલી વિગત. હવે આજે આપણે શું શીખ્યા? તો એક, માહિતી સંચારનું મહત્વ અને એની વ્યાખ્યા જોઈ. પછી બીજું, વાણિજ્યિક માહિતી સંચારનો અર્થ અને તેના ઉપયોગો જોયા. ત્રીજું, માહિતી સંચારની પ્રક્રિયાના વિવિધ તબક્કા જોયા. અને ચોથું, માહિતી સંચારની પ્રક્રિયામાં સામેલ ઘટકોની ભૂમિકા આપણે જોઈ. આટલી વિગત. આ મુદ્દાઓ તમને અસરકારક માહિતી સંચાર કરવા માટે મદદરૂપ થશે. ઓકે, તો આટલી વિગતો જાણ્યા પછી હવે આપણે બીજા પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે ફરી પાછા એ વાણિજ્ય પત્ર વ્યવહાર અને સંચાલન SPCCની અંદર એ બીજા લેક્ચરની અંદર આપણે વાત કરીશું. આટલી વિગતો જાણ્યા પછી એમાંથી જે અગત્યના પ્રશ્નો છે કે માહિતી સંચાર કોને કહેવાય, કમ્યુનિકેશન શબ્દ કેના ઉપરથી ઉતરી આવ્યો છે, એવા અનેકવિધ પ્રશ્નો છે. આપણે એના શ્રોતા કોણ છે, કંપની પોતાનું ઉત્પાદન વધારવા માટે કઈ કઈ વસ્તુઓ કરી શકે છે, એટલી વિગત. છેલ્લો એક સરસ મજાનો એક સફળતાની ચાવી એ છે કે તમે જે કરો છો તેના માટે ઉત્સાહી હોવ. વોરેન બફેટ નામના વ્યક્તિએ આ કીધું છે કે સફળતા ત્યારે જ મળે કે તમે જે કરો છો ને એ બેસ્ટ હોય. ઓકે, આભાર સૌનો, ધન્યવાદ.